હું પહોંચી ગયો છું આટલા બધા ભર ચોમાસામાં પાવાગઢના પરિક્રમા માર્ગ ઉપર. ગુજરાત સરકાર દ્વારા પાવાગઢનું પર્યટન સ્થળ તરીકે તો વિકાસ થઈ જ રહ્યો છે અને એ વિકાસના ભાગરૂપે જ પાવાગઢની ચારેય તરફ પરિક્રમા કરી શકે ભક્તો એના માટે પરિક્રમા માર્ગ બન્યો છે. માર્ગ બની ગયો છે, પણ હજુ સુધી ઘણા ભક્તો એનો લાભ નથી લેતા. આજે મેં નક્કી કર્યું કે પાવાગઢનો પરિક્રમા માર્ગ જ્યાંથી શરૂ થાય છે ત્યાંથી આપણે એની પરિક્રમા કરવી. હું કોશિશ કરીશ કે વરસાદી વાતાવરણ છે, જેટલું શક્ય હોય એટલી પરિક્રમા કરીશ અને જેટલું હું જોઈ શકું, તમને બતાડી શકું એટલું બતાવવાની કોશિશ કરીશ. પરિક્રમા માર્ગ ઉપર ઠેક ઠેકાણે આવા ચોમાસાની અંદર અત્યારે ઝરણા વહેશે. પાવાગઢનો જે પરિક્રમા માર્ગ છે એ પરિક્રમા માર્ગ ઉપર આગળ વધીએ ને તો પાવાગઢની બિલકુલ પાછળ સામાન્ય રીતે મેં અનુભવ્યું છે કે ઓગસ્ટ મહિનાના એન્ડ સુધીમાં આવી રીતે કંઈક વાતાવરણ જોવા મળતું હોય છે. પ્રવાસીઓ અહીં આગળ બહુ ઓછા હોય છે અને ખરેખર પાવાગઢને જો માણવો હોય અને ફક્ત માતાજીના દર્શન ના કરવા હોય તો આ એક અદ્ભુત જગ્યા છે જ્યાં આગળ આપણે આવી શકીએ અને અહીં આગળ આવીને પાવાગઢની જે ચોમાસાની અંદર એક પ્રકારની કુદરતી સૌંદર્યની લાહણી કુદરત બધાને આપે છે એ માણી શકીએ.
સામાન્ય રીતે પાવાગઢ વિશે મારે કોઈ બ્લોગ બનાવવાનો ના હોય. વડોદરા જિલ્લા અને આજુબાજુના તમામ લોકો પાવાગઢથી ચીર પરિચિત છે, એના ખૂણા ખૂણાથી વાકેફ હોય. પણ તે છતાંય મને મનમાં થયું કે આ એક એવી જગ્યા છે કે ચોમાસાની અંદર જે એનું સૌંદર્ય ખીલી ઉઠે છે, એ આપણે બધાએ એનું એક નોંધ લેવી જોઈએ અને શક્ય હોય તો એને માણવું પણ જોઈએ. બહુ કેટલાક ફિક્સ દિવસો છે કે જ્યારે પાવાગઢની અંદર આવો નજારો બની જતો હોય છે. આ અવાજનો હું દીવાનો થઈ ગયો છું અને શું કામ ના થઈએ, આ જગ્યા જ એટલી જબરજસ્ત છે. થોડા કપડાં ભીના થશે, પણ જો મન પણ તરબતર થઈ જતું હોય આવી જગ્યાએ આવીને તો કપડાં ભીના થવાની બહુ ગણતરી ના રાખવી. અને પાવાગઢનો પરિક્રમા માર્ગ ગવર્મેન્ટે ચારેય તરફ ડેવલપ કરેલો છે. મેં આગળનો માર્ગ તો જે હાઈવે છે એ જ છે, પણ પાછળની સાઈડે જે પરિક્રમા માર્ગ છે હજુ થોડો સાંકડો છે, પણ ચાલીને પરિક્રમા કરવી હોય તો કોઈ પ્રોબ્લેમ આવે એવું નથી. અને ખાલી ચાલીને પરિક્રમા કરવી એવું નહીં, પણ જો ચાલીને પરિક્રમા કરીએ તો પાવાગઢ જે ચારે બાજુ અહીંયા આગળ જોવા મળે છે ને, એની કઈ વાત જ અલગ છે. ઝરણાની જગ્યા તો છૂટી ગઈ, ઝરણું નીચે વહે છે અને ઝરણાનું મૂળ ક્યાં છે ત્યાં સુધી મારે જવું છે. અને રસ્તો જરા ઉબડખાબડ તો છે જ, પણ એકચ્યુઅલી એક નાની કેડી જેવો છે અને જોઈએ કેડી ક્યાં લઈ જાય છે. કેડી ધોધ સુધી લઈ જાય ને તો કામ થઈ જાય, પણ ધોધ આવતો નથી. બસ પાણી આવે છે અને પવન આવે છે, અને પાણીમાં એમ જ પડી જવું જરા અઘરી વાત છે.
એટલે કહેવાય છે કે એવું હમણાંનું ઘણું જોવા મળે છે કે થોડું સાહસ કરીને યુટ્યુબર્સ, વ્લોગર્સ, રીલ્સ બનાવનારા બધા પાણીના ધોધ સુધી પહોંચી જાય, લાઇટ બરાબર હોય નહીં અને કોઈ અકસ્માત થઈ બેસે છે. એટલે સેફ્ટી ફર્સ્ટ, વોટરફોલ નેક્સ્ટ. કોશિશ કરીશું કે આ ચોમાસામાં ફરી એક વખત આ જગ્યાએ હું આવું અને અહીં આગળ જે પાણીનો ધોધ છે એ હું ફર્સ્ટ હેન્ડેડ જોઉં, કોઈની વાતોમાં નહીં પણ હું મારી સગી આંખે જોઉં એવી મારી કોશિશ રહેશે. અત્યારે હું પાછો વળી રહ્યો છું મારી કાર સુધી. લોંગ ડ્રાઈવ કરવાનું હજુ બાકી છે ઘર સુધી પહોંચવા માટે અને ઓલમોસ્ટ અંધારું થઈ ગયું છે. એ તો હું ભૂલી જ ગયો હતો કે પાછા આવતા આવતા ફરી પાછું આ પાણીનું ઝરણું ક્રોસ કરવું પડશે અને એમાં ફ્લો છે અત્યારે થોડો વધારે. Still I will try. હું જરા વધારે અંદર જતો રહ્યો હતો અને મિત્રો બધા ચિંતા કરે છે. તમારી ચિંતા વ્યાજબી છે એટલે હું પાછો આવતો રહ્યો. છેક છેલ્લે ધોધ હતો એન્ડમાં. હા, એટલે
આ પેલા ગાયો ચરાવાળા ભાઈ આવે કે કોઈ છે કે અંદર નહીં ગયું ને, કારણ કે અહીંયા છે ને આ રાત પછી ત્યાં નહીં જવાનું, પ્રાણીઓની બીક આ છે કે.
હા, તો આપણે દિવસે આવીશું. જગ્યા બહુ સરસ છે પણ હવે ટાઈમ લિમિટ છે અને ટાઈમસર જગ્યા છોડી દેવી પડે એમ છે ને એટલા માટે હવે હું પાછો પાવાગઢનો રસ્તો પકડીશ અને અમારા મિત્રો સાથે ઘરે જવા માટે નીકળી જઈશ. અફસોસ છે મને વોટરફોલ સુધી ના જવાનો, પણ એક બીજી જગ્યા છે જ્યાંથી પાવાગઢની અંદર જે વરસાદ પડે છે અને એનું પાણી આપણે જોઈએ છે પગથિયાથી નીચે ખડખડ કરતું ઉતરે છે, એ બધું અહીં ભેગું થાય છે. અને પેલો દૂર પાવાગઢ છે જે અત્યારે વાદળોની અંદર છે અને ક્યાંયથી એ દેખાતો નથી, ફક્ત ધુમ્મસ દેખાય છે. અને આ પર્વત જે પાવાગઢનો છે એની આગળથી જે રીતે વાદળો પસાર થઈ રહ્યા છે ને એ જોવું પણ એક આમ મનને ફ્રેશ કરી દે એવી વસ્તુ છે.
ઓ ના જો, આગળ નહીં, આગળ નહીં, આગળ નહીં, આગળ નહીં. પડી જશે તો નહીં બચાવવા હું આવું. ઓ નીવા, તું નહીં, તું બીજી નહીં. હાથમાં લઈને ચેન બનાવી દો, ચેન બનાવી દો, હાથ પકડી લે. આ પાછળ કોઈને પકડ.